વિદ્યાર્થી મિત્રો, વૈદિક ગણિતના આ ટોપિકમાં પ્રકરણ ચારમાં એક આંકડાની સંખ્યાનો નવ વડે, બે આંકડાની સંખ્યાનો નવ્વાણું વડે, ત્રણ આંકડાની સંખ્યાનો નવસો નવ્વાણું વડે ગુણાકાર. સામાન્ય રીતે આપણે ગુણાકાર કંટાળાજનક લાગતા હોય, પરંતુ આ બહુ રસપ્રદ છે. અહીંયા આપણે એક આંકડાનો નવ વડે, બે આંકડાનો નવ્વાણું વડે, ત્રણ આંકડાનો નવસો નવ્વાણું વડે ગુણાકાર કરીશું અને એ પણ ખૂબ જ સરળ રીતથી. તો ચાલો આપણે જોઈએ. દાખલા તરીકે આ એટનો નાઇન સાથે ગુણાકાર કરવો છે, તો જે સંખ્યાનો નવ સાથે ગુણાકાર કરવો છે એમાંથી એક બાદ કરો, એટલે કે એટમાંથી એક જાય તો સાત. હવે સાત આપણો જવાબ આવ્યો, એનું નવડીકરણ કરો. નવડીકરણ એટલે સાતમાં કેટલા ઉમેરી તો નવ થાય? તો કે બે. તો આનો જવાબ આઠ ગુણ્યા નવનો જવાબ સેવન્ટી ટુ. હવે માનો કે સાત ગુણ્યા નવ છે, તો પહેલો નિયમ શું? One cut rule. સાતમાંથી એક બાદ કરો છ, અને છમાં કેટલા ઉમેરે તો નવ થાય? ત્રણ. તો સિક્સટી થ્રી આનો જવાબ. આ જ પ્રમાણે આપણે જોઈએ કે છપ્પન છે, તો છપ્પન અને નવ્વાણું વડે ગુણાકાર છે, તો છપ્પનમાંથી એક બાદ કરો, શું જવાબ આવ્યો? પંચાવન. હવે અહીંથી જોતા જાઓ, પાંચ અને ચાર નવ, પાંચ અને ચાર નવ. તો આ નવડીકરણ, આ આપણો જવાબ. સપોઝ છ્યાસીનો નવ્વાણું વડે ગુણાકાર છે, અહીં નવ્વાણું છે, છ્યાસીનો નવ્વાણું વડે ગુણાકાર કરવો છે, તો છ્યાસીમાંથી એક બાદ કરો પંચ્યાસી. હવે એનું નવડીકરણ કરી નાખો, આઠને એક નવ, પાંચને ચાર નવ. આ જ પ્રમાણે ત્રણ આંકડા હોય, ચારસો છત્રીસનો નવસો નવ્વાણું વડે ગુણાકાર છે, તો ચારસો છત્રીસમાંથી એક બાદ કરો ચારસો પાંત્રીસ. હવે અહીંથી નવડીકરણ કરો, ચાર અને પાંચ નવ, ત્રણ અને છ નવ, પાંચ અને ચાર નવ. હવે પ્રશ્ન થાય કે નવ વધુ હોય અને સંખ્યા ઓછી હોય, અથવા સંખ્યા વધુ હોય અને નવ ઓછા હોય તો તો એ પણ શક્ય છે, જેની વાત આપણે આગળ કરીશું. પણ અત્યારે આપણે આની થોડો મહાવરો કરી લઈએ કે સપોઝ અહીંયા છે છ ગુણ્યા નવ, તો છમાંથી એક બાદ કરો એટલે કે પાંચ, અને પાંચમાં કેટલા ઉમેરે તો નવ થાય? ચાર. હવે બે આંકડાઓ માટે પિસ્તાલીસ ગુણ્યા નવ્વાણું છે, તો ફોર્ટી ફાઇવમાંથી એક બાદ કરો કેટલા આવશે? ચુમ્માલીસ. હવે નવડીકરણ કરો, ચાર અને પાંચ નવ, ચાર અને પાંચ નવ, જવાબ. હવે તમને એમ થાય બાણું નવ ગુણ્યા નવ્વાણું, તો નાઇન્ટી ટુમાંથી એક બાદ કરો એટલે એકાણું. હવે નવડીકરણ કરો તો નવમાં કેટલા ઉમેરે તો નવ થાય? તો કે જીરો. અને એકમાં કેટલા ઉમેરે તો નવ થાય? આઠ. તો આ જવાબ. હવે છોતેર ગુણ્યા નવ્વાણું, તો એક બાદ કરો એટલે છોતેરને બદલે પંચોતેર, સાતને બે નવ, પાંચ અને ચાર નવ. હવે થોડા આપણે ત્રણ આંકડાઓના જોઈએ કે ચારસો છત્રીસ ગુણ્યા નવસો નવ્વાણું, તો વન કટ રૂલ પ્રમાણે ચારસો છત્રીસમાંથી એક બાદ કરો એટલે ચારસો પાંત્રીસ. હવે અહીંથી નવડીકરણ કરો, ચાર અને પાંચ નવ, ત્રણ અને છ નવ, પાંચ અને ચાર નવ. હવે સપોઝ પાંચસો સાડત્રીસ ગુણ્યા નવસો નવ્વાણું, તો એક બાદ કરો એટલે પાંચસો સાડત્રીસને બદલે પાંચસો છત્રીસ. હવે નવડીકરણ, પાંચ અને ચાર નવ, ત્રણ અને છ નવ, છ અને ત્રણ નવ. હવે પ્રશ્ન થાય કે ત્રણ ત્રણ આંકડાઓને હજી એક જોઈએ, છસો અઠ્યોતેર ગુણ્યા નવસો નવ્વાણું, તો છસો અઠ્યોતેરમાંથી એક બાદ કરો, સિક્સ સેવન સેવન, છ ને ત્રણ નવ, સાત ને બે નવ, સાત ને બે નવ. આ પ્રકારે કદાચ ચાર આંકડા હોય તો પણ વાંધો નથી, પાંચ આંકડા હોય તો પણ કરી શકાય. એક ઉદાહરણ હજી જોઈ લઈએ, છસો અઠ્યોતેર ગુણ્યા નવસો નવ્વાણું અથવા સાતસો સાડત્રીસ, એ તો આપણે જોઈએ. હવે આપણે એક કામ કરીએ, તમને એમ પ્રશ્ન થાય કે ત્રણને બદલે ચાર આંકડા કે પાંચ આંકડા હોય તો આને ગુણ્યા પાંચ નવડા, એક બે ત્રણ ચાર અને પાંચ. નિયમ બહુ સરળ છે, વન કટ રૂલ. ચાર તેતાલીસ હજાર પાંચસો ચોસઠ, એમાંથી એક બાદ કરો એટલે four three five six three. હવે અહીંથી નવડીકરણ કરો, ચારમાં કેટલા ઉમેરે તો નવ થાય? પાંચ. ત્રણમાં કેટલા ઉમેરે તો નવ થાય? છ. પાંચમાં ચાર, છમાં ત્રણ અને ત્રણમાં છ. હવે આવો જ વિડીયો જોવો હોય તો તમે આના ડિસ્ક્રિપ્શનમાં જોશો તો તમને બીજી લિંક પણ આપેલી હશે. તો વિદ્યાર્થી મિત્રો, બહુ મજા પડી ને? ચાલો, ઓલ the best.